ભારત માતા કે જય, જવાન જય, જવાન વંદે. જય જવાન, જય જવાન. બરાબર. આ એફઆઈઆર છે, આ એનું ચાર્જશીટનું પાનિયા છે, બરાબર. આ પાનિયામાં ફરિયાદી જે છે
અત્યારે નથી જતી, પેલા જતી તમારી વાત.
આપણે તો વધારે તો સરસ હાલો, એ બાબત માટે આભાર.
અત્યારે ચેન્જ કરીને બધાના એના ઘરે જાય. હવે જો એમાં કેવું થાય, તમારા ઘરે જાય ને, તમારા ઘરે જાય અને.
નમસ્કાર મિત્રો, હું છું gopal italiya, Visavadar, Bhesan અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારનો પેટા ચૂંટણીનો ઉમેદવાર. ગઈકાલે જુનાગઢ જિલ્લા સહકારી બેંકમાં અમે લોકો ગયા હતા ખેડૂતોને સાથે રાખીને અને ખેડૂતો વતી ઘણી રજૂઆત કરી હતી. આજે મને કેટલીક સ્ફોટક માહિતી મળી છે, ભ્રષ્ટાચારનો ઉત્તમ નમૂનો કહી શકાય એવી માહિતી મને મળી છે. માહિતી હું તમને આપવાનો છું, લખીને લાવ્યો છું. એક તરફ ખેડૂતો પોતાના પરસેવાનું પાણી કરે, પોતાનું લોહી આ જમીનની અંદર રેડે, ત્યારે ખેડૂતોના હાથમાં 2 રૂપિયા આવે છે અને બીજી બાજુ ભાજપના મહાભ્રષ્ટ ચોર લોકો બેફામ પૈસા વેડફી નાખે છે. બેફામ, બેફામ, બેફામ. એનામાં કોઈ શરમ નથી, એનામાં કોઈ માનવતા નથી, એનામાં કોઈ સંવેદના નથી. એને એવું લાગતું નથી કે આવી રીતે લાચાર, ગરીબ, મહેનતુ ખેડૂતના પૈસા ન વેડફવા જોઈએ. કોઈને શરમ નથી, એને એવું લાગતું નથી કે આવી રીતે ખેડૂતના નિશાસા ન લેવાય. આ મોલાત ઊભી છે, આ મફતમાં પૈસા નથી આવતા, આની પાછળ લોહી રેડવું પડે આ જમીન. દીપડાનો ત્રાસ, સિંહનું જોખમ, અલગ અલગ ઝેરી જીવજંતુઓ, હિંસક પશુઓનું જીવના જોખમે ખેતી કરે ત્યારે 5 પૈસા મળે. એ પૈસાનું કરોડોનું કૌભાંડ જિલ્લા સહકારી બેંકમાં બેસીને ભાજપના લોકો કરી નાખે છે. આ પંથકના અનેક ગામડાઓમાં, અને માત્ર ભેસાણમાં નહીં, ભેસાણ તાલુકાના અનેક ગામડામાં, મેંદરડા તાલુકાના ગામડાઓમાં, ગીરગઢડા તાલુકાના ગામડામાં, તાલાળા તાલુકાના ગામડામાં, આ સિવાય બીજી અનેક જગ્યાએ જ્યાં જ્યાં જુનાગઢ જિલ્લા સહકારી બેંક હસ્તકની સહકારી મંડળીઓ ચાલે છે, એ અનેક જગ્યાએ કરોડો રૂપિયાનું કૌભાંડ ભાજપના માણસોએ કરી નાખ્યું છે ખેડૂતો.
મરી ગયેલા ખેડૂતોના નામે લોન લઈ લીધી છે ભાજપના માણસોએ. જે માણસના નામ ઉપર સાત બાર જ નથી, ખેતરનો માલિક નથી, એના નામ પર એ લોન લઈ લીધી છે. જે માણસ ક્યારેય મંડળીનો સભાસદ નથી બન્યો એના નામ પર પણ લોન લઈ લીધી છે. જે માણસને માત્ર 2 લાખ રૂપિયા લોન મળવા પાત્ર છે એના નામ ઉપર 10-10 15-15 લાખ લોન લઈ લીધી છે. આવું બહુ વિશાળ મોટા પાયે કૌભાંડ ભાજપના માણસોએ કર્યું છે અને બેશરમ બનીને ફરે છે. ગઈકાલે અમે રજૂઆત કરવા ગયા તો બેંકના સીઈઓ જે સાહેબ હતા એનું એક જ રટણ હતું, અમે કાર્યવાહી કરી છે, કાર્યવાહી કરી છે, કાર્યવાહી કરી છે. એમણે તો બહુ અહેસાન કર્યું કહેવાય ખેડૂતો ઉપર કે કાર્યવાહી કરી, પણ કોના ઉપર કાર્યવાહી કરી? મંડળીના મંત્રી અને મંડળીની વ્યવસ્થાપક કમિટીના કેટલાક સભ્યો. પણ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ડિરેક્ટરો ઉપર એફઆઈઆર કેમ ન થઈ? ચેરમેન ઉપર એફઆઈઆર કેમ ન થઈ? મંડળીના મંત્રીની હેસિયત નથી કે 6 કરોડનું કૌભાંડ એકલા હાથે કરી શકે. મરેલા માણસના નામે લોન લેવી હોય તો જિલ્લા સહકારી બેંકના ડિરેક્ટર કે ચેરમેનની ધૃતરાષ્ટ્ર જેવી સંમતિ જોઈએ. ધૃતરાષ્ટ્ર આંખે આંધળા હતા પણ કૌરવો જે કરતા હતા એ બધામાં એને સંમત હતા. એને દેખાતું નતું પણ મૂક સંમતિ બધે જ હતી, મૌન સંમતિ. તો જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ધૃતરાષ્ટ્ર જેવા બની બેઠેલા જે કાંઈ વ્યવસ્થાપક કમિટીના સભ્યો છે એની ધૃતરાષ્ટ્ર સંમતિ સિવાય અવડું મોટું કૌભાંડ થાય નહીં. હજારો ખેડૂતોએ મંડળીમાં એફડી મૂકી છે. આ એફડી ના પૈસા ખેડૂતોને મળવા પાત્ર છે, પણ મંડળી ફડચામાં વહી ગઈ. ભાજપના માણસોએ કૌભાંડ કરી નાખ્યું, મંડળી ફડચામાં ગઈ. હવે ખેડૂતે મૂકેલા 20 લાખની એફડી નું શું? એ વાતનો જવાબ જિલ્લા સહકારી બેંક પાસે નથી. હું જયારે ત્યાં ગયો તો ભાજપના તે ઘણા સારા માણસો ભાજપમાં છે, કાર્યકર્તા લેવલ ઉપર, એને મને કેટલીક માહિતી આપી છે, ભાજપવાળાએ જ આપી, બેંક સાથે સંકળાયેલા ભાજપવાળાએ મને માહિતી આપી છે કે આ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના નામે બેંકના પૈસાથી ફોર્ચ્યુનર ખરીદવામાં આવી છે. ફોર્ચ્યુનર અને ફોર્ચ્યુનરનું ટોપ મોડલ, એટલે કે ફોર્ચ્યુનરની અંદર એ 4 વકલ આવતી હોય તો સૌથી ઊંચી વકલ હોય ફોર્ચ્યુનર લેજેન્ડર ગાડી, એનો નંબર છે GJ 11 CD 3637. આ જુનાગઢ જિલ્લા સહકારી બેંકની ફોર્ચ્યુનર છે. આ ફોર્ચ્યુનર કોણ ફેરવે છે? હાલના ભાજપના હોદ્દેદાર અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન. તારીખ 2/4 એટલે કે 2 એપ્રિલ સુધીમાં આ ગાડી 2,00,412 કિલોમીટર ફરી ગઈ છે. 2 લાખ કિલોમીટર આ ગાડી હાલી છે. કઈ ગાડી? GJ 11 CD 3637 નંબરની ફોર્ચ્યુનર. આ ફોર્ચ્યુનર જિલ્લા બેંકના ચેરમેન ફેરવે છે.
શા માટે ભાઈ? અને બે કલેક્ટરને સરકારી ગાડી આપવામાં આવે તો એ કલેક્ટર તરીકે પોતાની જવાબદારી નિભાવતા હોય એ માટે આપવામાં આવે છે. મામલતદારને સરકારી ગાડી આપવામાં આવે તો મામલતદારની જવાબદારી માટે આપવામાં આવે. કોઈ મંત્રીને ગાડી આપવામાં આવે સરકારી તો એ મંત્રી તરીકેની જવાબદારી નિભાવતા હોય એટલા માટે આપવામાં આવે છે. જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેનને ફોર્ચ્યુનર ગાડી કેમ આપવામાં આવી? ફોર્ચ્યુનર તો કેબિનેટ મંત્રીને પણ નથી આપવામાં આવતી. ફોર્ચ્યુનર ગાડી તો ગુજરાતના કોઈ સચિવને પણ નથી આપવામાં આવતી. કોઈ કલેક્ટરને ફોર્ચ્યુનર નથી આપવામાં આવતી, કોઈ એસપીને ફોર્ચ્યુનર નથી આપવામાં આવતી, કોઈ કેબિનેટ મંત્રીને ફોર્ચ્યુનર સરકારી નથી મળતી, પણ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેનને બેંકના ખર્ચે ફોર્ચ્યુનર, બેંકના ખર્ચે ડ્રાઈવર, બેંકના ખર્ચે ડીઝલનો ખર્ચો અને બેંકના ખર્ચે 2 લાખ કિલોમીટર ગાડી ચાલી ગઈ છે એટલે 2-3 વખત ટાયર બદલ્યા છે, જેનો ખર્ચો 1-1 લાખ થયો હશે. ડ્રાઈવરોનો પગાર નિયમિત રીતે બેંકમાંથી જતો હશે. હવે જુનાગઢ માનો કે ભેસાણ તાલુકાના મામલતદારને સરકારી ગાડી આપવામાં આવે તો એ ગાડી લઈને એને કઈ એના કાકા કે બાપાના દીકરાના લગ્નમાં નથી જવાનું, એને સરકારી કામમાં જ આ ગાડી વાપરવાની છે. તો જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેનને ફોર્ચ્યુનર તો લીધી, પણ આ ફોર્ચ્યુનર 2 લાખ કિલોમીટર કેવી રીતે ચાલી? જુનાગઢ જિલ્લા આખાના રોજ ચક્કર મારો, રોજ ચક્કર મારો, રોજ ચક્કર મારો તો પણ 2 લાખ કિલોમીટર ન થાય. એનો અર્થ એવો થયો કે ખેડૂતોના લોહી અને પરસેવાના પૈસે ફોર્ચ્યુનરો લઈને ફરે છે માણસો. એનો પગાર ડ્રાઈવરનો, ડીઝલનો, મેન્ટેનન્સનો, સર્વિસનો કરોડો રૂપિયા, એશો આરામ કોના પૈસે? ખેડૂતોના. અને આટલું નહીં, એક ઇનોવા ગાડી પણ લીધી છે. આ ઇનોવાનો નંબર છે GJ 11 CD 5229. આ ઇનોવા ગાડી ચેરમેનના પરિવાર વાપરે છે એવું મને ભાજપના માણસોએ જણાવ્યું છે. અને ભાજપનો બહુ જુનાગઢ સિટીમાં એનું સારું એવું સંકલન છે. એણે જ મને માહિતી આપી, કેટલા કિલોમીટર હાલ્યા છે એ માહિતી ભાજપ વાળા આપી. જિલ્લા સહકારી બેંકના ખર્ચે ડ્રાઈવર, જિલ્લા સહકારી બેંકના ખર્ચે ડીઝલ, જિલ્લા સહકારી બેંકના ખર્ચે સારામાં સારી ઇનોવા ગાડી, અને આ ગાડી જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેનનો પરિવાર વાપરે છે. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. લ્યો, ખેડૂતો અહીંયા ખેતરોમાં લોહી રેડે, પશુ પક્ષીથી પાકને બચાવે, જંગલી જાનવરથી પાકને બચાવે, નીલ ગાયથી રોજડાથી પાક બચાવે, સિંહથી પોતાની જાતને બચાવે, દીપડાથી પોતાની જાતને બચાવે, સાપ કે વીછીથી પોતાની જાતને બચાવે, વીજળી વિભાગ વાળાને હાથ જોડે ને આ તલ પાકે કે આ બાજરી કે ઝાર પાકે, એ પૈસાથી જિલ્લા સહકારી બેંકના ભાજપના માણસો છે એ ઇનોવા, ફોર્ચ્યુનર, ડ્રાઈવરો, આખો પરિવાર લઈને ફરે.
કોઈનામાં શરમ નથી, કોઈનામાં સંવેદના નથી કે આવું ન કરાય. તમારે લૂંટવા જ હોય તો ઉદ્યોગપતિને લૂંટો ને તમારા ભાજપના. ખેડૂતના કાળી મજૂરી લોહી રીડીને જે પૈસા આવે એ પૈસાની ફોર્ચ્યુનરો શું કામ ફેરવો છો? અને ફોર્ચ્યુનર કેબિનેટ મંત્રીને નથી આપવામાં આવતી. ગુજરાતના કેબિનેટ મંત્રીને, મુખ્યમંત્રીને ફોર્ચ્યુનર નહોતી. હમણાં સુધી તો સ્કોર્પિયો લઈને ફરતા હતા. હમણાં હમણાં ભૂપેન્દ્ર પટેલ આવ્યા એ પછી મુખ્યમંત્રીના કાફલામાં ફોર્ચ્યુનરો આવી છે. ઈ પેલા તો મુખ્યમંત્રી પાસે ફોર્ચ્યુનર નહોતી. અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન એ સહકારી બેંકના પૈસે ફોર્ચ્યુનર, સહકારી બેંકના પૈસે ડ્રાઈવરને 2 લાખ કિલોમીટર, એટલે શું કહ્યું કે લગ્નમાં જવાનું હોય તો બેંકની ફોર્ચ્યુનર, કાણે જવાનું હોય તો બેંકની ફોર્ચ્યુનર, ભાજપની મિટિંગમાં જવાનું હોય તો બેંકની ફોર્ચ્યુનર. 2 લાખ કિલોમીટર ક્યારે ગાડી હાલે? કેટલી ગાડીઓ ફરતી હશે? આ પૈસા ક્યાંથી આવે છે? દોસ્તો, આપણે વિચારવું પડશે કે કરોડો રૂપિયાનું નાના માણસનું લોહી ચૂસીને આ ભાજપ વાળા જલસા કરે છે અને એક ગરીબ માણસ 2 કિલો ઘઉં કે ચોખા માટે હાથ જોડતો રહી જાય છે. ભાઈ સાહેબ, મને હાથ આપો, 2 કિલો ઘઉં આપો, ચોખા આપો. અને પેલો સરકારી માણસ, બેન તમારો અંગૂઠો નથી આવતો અને અંગૂઠો છોલાઈ ગયો છે અને છાપ નથી આવતી, સોગંદનામું કરાવો, ફોટો લગાવો. 2 કિલો ઘઉં માટે એક નાનો માણસ લાચારી કરે છે. એક ગરીબ ખેડૂત આવકનો દાખલો કે ખાતેદાર હોવાનો દાખલો મામલતદારમાં કઢાવવા જાય કે વારસાઈ કરાવવા જાય, મામલતદાર ઓફિસે લાચારી કરે, હાથ જોડવા પડે છે. જે ખેડૂતોએ સહકારી મંડળીમાં એફડી મૂકી છે એ એફડી ના પૈસા ખેડૂતોને મળતા નથી, કેમ કે મંડળી ફડચામાં ગઈ. અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન ને એનો પરિવાર ફોર્ચ્યુનર, ઇનોવા, ડ્રાઈવર, આલિશાન જિંદગી કોના પૈસે? ખેડૂતોના પૈસે. અને ખેડૂતને પોતાના પૈસા પોતે જોતા હોય તો બેંક પાસે નથી. દોસ્તો, આ પરિસ્થિતિ બદલવામાં બધા સાથ આપો. હું બધાને બે હાથ જોડીને મારું માથું નમાવીને વિનંતી કરું છું કે વિસાવદર ભેસાણની ચૂંટણી એ માત્ર સામાન્ય ચૂંટણી નથી, ખેડૂતોનું સન્માન બચાવવાની ચૂંટણી, ખેડૂતોની લોહી પરસેવાની કમાણી બચાવવાની આ ચૂંટણી છે. દોસ્તો, હું જીતી જાઉં એ મહત્વનું નથી, હું હારી જાઉં એનાથી હું બરબાદ નથી થઈ જવાનો, પણ આ ગુજરાતના, આ વિસાવદરના, ભેસાણના ખેડૂતની લોહી પરસેવાની કમાણીથી ફોર્ચ્યુનરોમાં ફરનારાના એને કોણ રોકશે? કોણ એને કહેશે? અને ભાજપના રાજમાં ચોરેય ભાજપ, પોલીસે ભાજપ, વકીલે ભાજપ, ન્યાયાધીશે ભાજપ, કોને ફરિયાદ કરે? 2-2 2.5-2.5 વર્ષથી ખેડૂતોના નામે પૈસા ઉપાડી લીધા છે, ખેડૂતોની જમીનમાં બોજા પાડી દીધા છે અને અઢી અઢી વર્ષથી ખેડૂત ધક્કા ખાય છે, ન્યાય મળતો નથી. એફઆઈઆરમાં જેના નામ હતા એને 3-3 મહિના જેલમાં રહ્યા, જામીન મળી ગયા. અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ડિરેક્ટરો અને ચેરમેનો ફોર્ચ્યુનરોમાં ફરે છે બેંકના પૈસે. ખેડૂત અહીંયા એક ખાતર લેવાના પૈસા ન હોય તો ઉછીના લઈને ખાતર લેવું પડે, વ્યાજવા લેવા પડે છે માર્કેટમાંથી. ખેડૂતની આ હાલત છે. દોસ્તો, સાથ આપો, સહયોગ આપો. હું તમારા બધાના આશીર્વાદ માંગી રહ્યો છું દોસ્તો, કે આ ચૂંટણી ગુજરાતભરના ખેડૂતો, ખેત મજૂરો, માલધારીઓ, પશુપાલકોના લોહી પરસેવાની કમાણી બચાવવાની ચૂંટણી છે. દોસ્તો, તમારા આશીર્વાદ આપો એવી પ્રાર્થના છે. જય જય ગરવી ગુજરાત, જય ગિરનારી.
અલગ અલગ ગામ, વાંદરવડ, છોડવડી, નાની ધારી ગુંદાળી, મોટી ધારી ગુંદાળી, મેંદપરા, એ સિવાય અનેક ગામો જે છે, આ ગામોમાં જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની મિલીભગતથી ગામની મંડળી કે જૂથ મંડળી દ્વારા કરોડો રૂપિયાનું ખેડૂતોના નામે ખેડૂતોના ખાતામાં કૌભાંડ કરી કરોડો રૂપિયા ખાઈ ગયા અને ખેડૂતોના ખાતામાં ખોટા બોજા પાડવામાં આવ્યા, ખેડૂતોને નોટિસો આપીને હેરાન કરવામાં આવ્યા, ખેડૂતોને ફોન કરીને ધમકી આપવામાં આવી. જે પૈસા ખેડૂતોએ ઉપાડ્યા જ નથી, જે પૈસા ખેડૂતને મળ્યા જ નથી, જે પૈસા લેવા માટે, જે ધિરાણ લેવા માટે ખેડૂતોએ ક્યારેય અરજી જ નથી કરી, એવા રૂપિયા, કરોડો રૂપિયા ઉપાડી લઈ કરોડો રૂપિયાનું કૌભાંડ કરીને ભેસાણ પંથકના અલગ અલગ ગામડાના ખેડૂતો સાથે જિલ્લા સહકારી બેંકની મિલીભગતથી ગામની મંડળીએ મોટો અત્યાચારને મોટો કૌભાંડ આચર્યું હતું. છેલ્લા 2-2.5 વર્ષથી ભેસાણ પંથકના ખેડૂતો હેરાન થાય છે. અનેક ખેડૂતોને વારસાઈ થતી નથી, અનેક ખેડૂતોને ભાઈઓ ભાગ પડતો નથી, અનેક ખેડૂતોને ધિરાણ મળતું બંધ થઈ ગયું છે અને ઉપરથી દમદાટી ચાલુ છે. એફઆઈઆરો તો થઈ કહેવા પૂરતી નાની નાની માછલીઓ ઉપર, જેમ પેલું પેપર લીક થાય ને કેમ નાના નાના પકડાઈ જાય છે ને મોટા મગરમચ્છો બાકી રહી જાય છે, એમાં જિલ્લા મધ્યસ્થ જુનાગઢ જિલ્લા સહકારી બેંકનું સંચાલન કરતા મગરમચ્છો બંગલામાં છે અને મંત્રીને પકડી અને ખેડૂતોને જૂઠો દિલાસો આપવાનું કામ ચાલે છે. કેમ ભાઈ મોટા મગરમચ્છો ડિરેક્ટરો ચેરમેનોની ધરપકડ ન થઈ? જે ખેડૂતની શાખ 3 લાખ રૂપિયા હોય, જે ખેડૂતની જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકે નક્કી કરેલી શાખ જ 3 લાખ રૂપિયા છે, એને 8 લાખનું ધિરાણ કેવી રીતે મળ્યું? એ ધિરાણ આપવામાં જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના કર્મચારીઓ, ડિરેક્ટરો, એ બધાની શું ભૂમિકા રહી? મોટા માછલાને તારવી લીધા, મંત્રી મંત્રી ઉપર એફઆઈઆરો કરી, પણ એમાં ખેડૂતને શું ન્યાય મળ્યો? ખેડૂતના ખાતામાં તો આજે બોજો છે, ખેડૂત પાસે તો આજે ઉઘરાણાની નોટિસ ચાલુ છે, ખેડૂતને તો આજે તે ધિરાણ મળતું બંધ થઈ ગયું. એફઆઈઆર થઈ કે ન થઈ, પણ ખેડૂતનું શું? ખેડૂતને તો કોઈ ફાયદો ન થયો.
તો આજે ભેસાણ પંથકના તમામ ગામના તમામ ખેડૂતો સાથે રહીને ખેડૂતોના વકીલ તરીકે અમે આજે જૂનાગઢ જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની અંદર રજૂઆત કરી છે. અહીંયા જે સીઈઓ સાહેબ હતા એમણે અમારી વિસ્તૃત રજૂઆત સાંભળી છે અને અમને એણે સરકારી જવાબ જે આવતો હોય એ રીતની બાહેધરી આપી છે. અડધો આરોપ રજિસ્ટ્રાર ઉપર નાખ્યો છે કે રજિસ્ટ્રાર આની અંદર સામેલ છે ને એ કાર્યવાહી કરશે, કંઈક ફરચા અધિકારી ઉપર આરોપ નાખ્યો છે. તો આ રીતે આજની રજૂઆત થઈ છે. મને આશા છે, વિશ્વાસ છે અને હું વિનંતી પણ કરું છું કે જૂનાગઢ જિલ્લા સહકારી બેંક જે છે એ ખેડૂતો સાથે ન્યાય કરે, કેમ કે ખેડૂતોને પૈસા ઝાડ ઉપર નથી ઉગતા. લોહી રેડે, પરસેવો રેડે, આખું ઘર ખેતરના તડકામાં તપે, રાતના અંધારામાં સિંહ કે દીપડા જેવા હિંસક પ્રાણીઓના જોખમ સામે ખેતી કરે ત્યારે 2 લાખ કે 5 લાખ કે 10 લાખનું ધાન પાકે છે, ત્યારે જણસ આવે છે. મફત પૈસા નથી આવતા. આ બેંકમાં બેઠેલા સાહેબોનો પગાર મફત આવતો છે, ખેડૂતના પૈસા મફત નથી. તો હું આશા રાખું છું, વિનંતી કરું છું કે ખેડૂતો સાથે વહેલી તકે ન્યાય થશે અને ખેડૂતોને જે કાંઈ ખોટી રીતે આ એમની સાથે જે પૈસાનું કૌભાંડ થયું છે એમાં વહેલી તકે એમને કાર્યવાહી કરી ન્યાય આપવામાં આવે.
કિશોરભાઈ સાવલિયા, ભેસાણ. અમે આજે જુનાગઢ જિલ્લા બેંકે દર 400થી 500 ખેડૂતો અંદાજે આવ્યા હતા. આ અમારા ભેસાણ તાલુકામાં જે 4 કે 5 મંડળીઓમાં ફ્રોડ થયો છે, તો એની અમે રજૂઆત લઈ અને આજે અહીંયા અમે જુનાગઢ જિલ્લા બેંકને રજૂઆત કરેલ છે. કોઈ ખેડૂતોને ખોટા નામ, જેનું જમીનમાં સાતબારમાં નામ જ નથી એવા ખેડૂતોના નામે ધિરાણા નોટિસો મોકલેલી છે. કોઈ વડીલો 20 વર્ષથી મરી ગયા છે એ લોકોના નામે ધિરાણની નોટિસો મોકલેલી છે. તે પછી કોઈ ખેડૂત એવા છે કે જેણે થોડી ઘણી બચત કરી અને ફિક્સ ડિપોઝિટ બેંક ઉપર વિશ્વાસ કરી અને ફિક્સ ડિપોઝિટ મૂકેલ છે, તો આજે મંડળીઓ ઉઠી ગઈ છે, તો હવે એ ફિક્સ ડિપોઝિટ વાળા લોકોને રૂપિયા લેવા ક્યાં જવા? તે પછી અમુક તો એવા કેસ બનેલ છે કે એટીએમ કાર્ડ જે ખેડૂતના આવે એ પોતાને ઘરે આવવા જોઈએ, કાયદેસર નિયમ એવો હોય. તો આ તો મંડળીએ ડાયરેક્ટ જાય અને મંડળીના મંત્રી ડાયરેક્ટ એ લોકો ડાયરેક્ટ વહીવટ કરી લે એ પૈસામાંથી ઉપાડી. તો આવી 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 રજૂઆતો હતી, એવી લઈ અને અમે બધા એમના મંડળી આવ્યા. ગોપાલભાઈ ઇટાલિયા હતા, મનોજભાઈ સોરઠિયા હતા, રાજુભાઈ બોરખતરિયા હતા, આ સર્વેની સાથે અમે બધા આવેલા. આજે કહું છું, અમારી મંડળીએ 4 થી 5 કરોડનું એક મંડળીએ એવી 4 કે 5 મંડળીઓ ઉઠી છે અમારે ભેસાણ તાલુકામાં. એ આ ખેડૂતો બધા વેદના લઈ અને આજે મંડળી અહીંયા બેંકે આવેલા હતા.
હા સર, શું મુદ્દો હતો અને કઈ રીતે હતો?
મારું નામ કલ્પેશ રૂપાપરા છે. જુનાગઢ જિલ્લા સહકારી બેંકમાં સીઈઓ તરીકે ફરજ નિભાવું છું અને આજે મુદ્દો હતો એ જૂનીધારી ગુંદાળી, વાંદરવડ અને છોડવડી એ મંડળીઓમાં જે ગયા વર્ષે અથવા તેની પહેલાંના વર્ષોમાં જે ફ્રોડ થયેલા છે, જે ઉજાગર થયા ગયા વર્ષે અને બેંકે એના વિરુદ્ધ કાર્યવાહી કરેલી છે, એ બાબતનો જ મુદ્દો હોય એવું મને લાગે છે.
પહેલાં તો બેંક જે ધિરાણ કરે છે મંડળીઓને કરતી હોય છે અને મંડળીઓ મારફત બેંક ધિરાણ કરતી હોય છે. એટલે અને મંડળી એક સ્વતંત્ર સંસ્થા છે. હવે મંડળી દ્વારા જે રેકોર્ડ રજૂ થાય છે એના અનુસંધાને બેંક કામ કરતી હોય છે કામગીરી. એટલે આમાં જ્યાં પણ બેંકને ચૂક લાગેલી હતી અથવા તો જ્યાં પણ બેંકના સ્ટાફ પણ ઇન્વોલ્વ હતા તો સ્ટાફ વિરુદ્ધ પણ બેંકે કાર્યવાહી કરેલ છે અને મંડળીઓમાં જે મંડળીઓના મંત્રી હોય કે કમિટી મેમ્બર હોય કે પ્રમુખ હોય તો એના વિરુદ્ધ પણ કાર્યવાહી કરેલ છે. તમારા ચેરમેન સાહેબે જે હમણાં બોર્ડમાં નિર્ણય થયા મુજબ કે એમની જે પ્રોપર્ટી છે, જે લોકો આમાં ઇન્વોલ્વ છે એની પ્રોપર્ટીનો પણ ડિટેલ્સ કઢાવી અને પ્રોપર્ટી ઉપર પણ બોજો નોંધી એ પ્રોપર્ટી વેચી અને મેક્સિમમ ખેડૂતોનું જે ગેરરીતિ થઈ છે એમાં પૈસા એના ઇન્વોલ્વ છે તો એ બધાના પૈસા આમાંથી ભરાઈ જાય એવી વ્યવસ્થા કરવાની પણ વાત અમે કરી છે, એના ઉપર કાર્યક્રમ ચાલુ છે. હવે આમાં વિવિધ ઠરાવો પણ બેંકે લીધેલા હોય છે. મંડળીઓ પાસેથી ઘણા રજૂઆત એવી હતી કે કેવી રીતે ધિરાણ થયું, કેમ કર્યું, તો બધા ઠરાવો મંડળી પાસેથી લીધેલા હોય છે અને એને અનુસંધાને જ બેંકે ધિરાણ કરેલું હોય છે. બીજું કે નોટિસ જ્યારે ખેડૂતોને ગઈ તો એ મંડળીઓના રેકોર્ડને આધારે નોટિસ ગઈ હોય છે. એટલે મંડળીઓમાં જે બાકીદારનું પત્રક હોય એ લઈ અને એની ઉપરથી નોટિસ બજાવેલી હોય છે. હવે એ નોટિસ બજાવ્યા પછી જ્યારે ખેડૂતોએ સામે વાત કરી કે ભાઈ અમારું ધિરાણ નથી એટલું, એટલા માટે આપણે રજિસ્ટ્રારને પણ રજૂઆત કરેલી હતી. તો રજિસ્ટ્રાર મારફત, રજિસ્ટ્રાર અને સુપિરિયર ઓથોરિટી જે પણ છે, જે રિપોર્ટિંગ જે પણ ગાઈડલાઇન્સ આપેલી છે એ પ્રમાણે બધી જ જગ્યાએ રિપોર્ટિંગ કરેલું છે અને એ પ્રમાણે આગળ કાર્યવાહી ચાલુ છે. એના કોર્ટ કેસ પણ ચાલુ છે. તો કોર્ટ કેસ અને તપાસના રિપોર્ટને આધારે જે પણ કાર્યવાહી આગળ કરવાની થશે બેંક એ પ્રમાણે કરવા બંધાયેલી છે અને કરશે પણ.
અચ્છા, કાર્ય
હવે આ છે ને કાર્યવાહી ઓલરેડી એક વર્ષ પહેલાં થઈ ગયેલી છે કે જેની એફઆઈઆરમાં નોંધ છે, કોર્ટમાં કેસ ચાલુ છે. હવે આજે કેમ આવે છે મુદ્દો એ મને સમજમાં નથી આવતું. અને બેંકના ઇતિહાસમાં પહેલી વાર આવી કાર્યવાહી કોઈ કરેલી હોય તો તમે જોઈ લેજો બેંકનો રેકોર્ડ અત્યાર સુધીનો કે આટલી બધી મંડળીઓમાં ફરિયાદ થઈ છે, પહેલી વખત થઈ છે બેંક દ્વારા, બેંકના બોર્ડ દ્વારા જે કરવામાં આવી છે કાર્યવાહી.
આમાં બેંક કઈ દોષિત નથી.
આજે કેટલા ખેડૂતો સાહેબ ફરિયાદ લઈને આવ્યા?
બેંક દોષિત છે ત્યાં બેંકના એમ્પ્લોય વિરુદ્ધ પણ કાર્યવાહી કરેલ છે.
આજે કેટલા ખેડૂતો અહીંયા આવ્યા હતા તમને રજૂઆત કરવા માટે?
આ સંખ્યા તો મેં ગણી નથી, ઘણા બધા ખેડૂતો હતા, પણ એમાં ઘણા બધા ગામના નામ જે બોલેલા એમાં અમુક ગામો છે જ્યાં મંડળી જ નથી, જે ધિરાણ કર્યું નથી આપણે બેંકે. એટલે જે હું તમને વાત કરું છું એ ત્રણ મંડળી જે ફ્રોડ થયા છે એની વાત કરું છું.
સાહેબ, તમારી અંદરમાંથી જે નોટિસો આપવામાં આવી છે ખેડૂતોને, કેટલે અંદાજિત આંકડો છે કે 400-500 લોકોને નોટિસ આપી છે ખેડૂતોને અલગ અલગ ગામડાઓ?
જો એ મંડળીના જે રેકોર્ડ ઉપર જે પણ બાકીદારનું લિસ્ટ હોય ને એ બાકીદારોને બધાને નોટિસ આપણે આપેલી હોય તો એથી હવે આ બધા કાર્ય, આ બધા નોટિસ આપવા, ફોન કરવા, મેસેજ કરવા, આ બધી બેંકે સિસ્ટમ ઇમ્પ્લિમેન્ટ કરી છે, જેથી તો આ બધા ફ્રોડ બહાર આવ્યા છે. બેંકે એવું જ કરવું હોત તો બેંક ન આપત ને ન કરત, પણ આ બધો કરવા પાછળનું ઉદ્દેશ્યના કારણે એ જ છે કે પબ્લિક સુધી બેંક પહોંચે ને ખબર પડે કે આવું કંઈ હોય તો તરત બહાર આવે ને એની ઉપર કાર્યવાહી કરી શકે.
આજે જેટલા ખેડૂતોએ રજૂઆત કરી છે, મોટાભાગના ખેડૂતોનું એવું કહેવું છે કે અમને ખબર જ નથી, અમે અંગૂઠા છાપ છીએ અને છતાં એના ખાતામાંથી પૈસા ઉપડી ગયા છે. તો આના અંગે કાર્યવાહી કેટલા લોકો સુધી, તમને કેટલી ફરિયાદ મળી?
અંદાજે કેટલા સામે કાર્યવાહી થઈ બેંક સ્ટાફમાં છે?
હા, અંદાજ, કારણ કે આ જે સંખ્યા છે અત્યારે કમસે કમ 150 200 ખેડૂતો અત્યારે હતો.
એટલે બેંક સ્ટાફ, હું એ જ કહું છું, બેંક સ્ટાફ જ્યાં જ્યાં જગ્યામાં ઇન્વોલ્વ હતો જે મંડળીમાં, કેમ કે અલગ અલગ બેંક હોય, ધારો કે મારી ભેસાણ બ્રાન્ચ હોય કે રાણપુર બ્રાન્ચ હોય, તો જે મંડળી જે જગ્યાએ ઇન્વોલ્વ હોય ત્યાં જે બ્રાન્ચ મેનેજર અથવા તો જે પણ વ્યક્તિઓ આમાં ઇન્વોલ્વ છે એને વિરુદ્ધ બેંકે કાર્યવાહી કરેલ છે.
એટલે આમાં સહકારી બેંકની કોઈ ભૂમિકા નથી?
બેંકના સ્ટાફમાં જે પણ ભૂમિકા છે એ બધાને ઇન્વોલ્વ કરી એની ઉપર એફઆઈઆર કરી છે અને એને પોલીસના હવાલે પણ કરેલા છે અને જેલ હવાલે પણ કરેલા છે. છૂટાઈ કરી દીધા છે બેંકે.
સંખ્યા તો ગુજરાતની છે.